એમએસ યુનિવર્સિટીની માઇક્રોબાયોલોજી પાસે કાબરનું રેસ્ક્યુ કરાયું. ફેકલ્ટીના ઝાડ પર કાબર પતંગના દોરામાં ફસાયું હતું. દોરામાં ફસાયેલા કાબરને કાઢવા માટે વડોદરા ફાયર બ્રિગેડને કરી હતી જાણ. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી કાબરનું રેસ્ક્યુ કરી પતંગના દોરામાંથી મુક્ત કર્યું હતું.
મોબાઈલમાં નહીં દેખાતું. હા, બસ.
જી, આજે શું કોલ મળ્યો હતો અને તમે ક્યાં આવ્યા સર, શું કામગીરી?
બનાવની વાત, અમારા મેઇન કંટ્રોલ રૂમથી ત્યાંથી કોલ દાંડિયા બજાર આપ્યો અને એમએસમાં બોલે એજ્યુકેશન બિલ્ડિંગ છે, એમાં બ્રિજ પાસે કંઈ ઝાડમાં પક્ષી ફસાયું જેવો કોલ મળ્યો. અમે આવ્યા તાત્કાલિક અને પક્ષી ઉતારી લીધું, દોરામાં ફસાયેલું. પણ પક્ષી ઉતારી લીધું, બચાવવાનો કર્યો, પણ લગભગ લાંબા સમયથી લટકી રહ્યો હશે એટલે બચી ના શક્યો. પક્ષીને ઉતારી લીધું ખરું, બરાબર.
શું નામ તમારું? જી.
જયેશભાઈ ચુનારા, સરસઈની.